આજે દોસ્તો, આપણે ધ જોઈએ. ધનો ઉપયોગ ક્યાં થશે? નંબર 1, આને ઇઝી કરી નાખીએ આપણે. કુદરતી વસ્તુ જેટલી પણ છે ત્યાં આપણે ધ મૂકીશું, જેમ કે the earth, the moon, star, river, દરિયો, નદી કિનારો, જે પણ વસ્તુ કુદરતી છે, જંગલ, જ્યાં બી તમે જોશો ત્યાં આપણે ધ મૂકીશું. સેકન્ડમાં, ખાસ કે પ્રભાવશાળી વ્યક્તિઓ જે દુનિયામાં મહાનુભાવ થઈ ગયા, જેમ કે the Gandhiji, Nehru, the Baba Saheb, Abdul Kalam સાહેબ, આ તમામ વિશેષ વ્યક્તિઓ, જ્યાંથી કોઈ જગ્યાએ ઓફિસર છે, અધિકારી છે, ત્યાં ધ લાગશે. સ્કૂલના પ્રિન્સિપલ છે, વિશેષ વ્યક્તિ છે, ત્યાં ધ લાગશે. સેકન્ડમાં, ખાસ કે વિશેષ વસ્તુ જે દુનિયામાં અજાયબી ટાઈપ છે, the Taj Mahal માનો કે the Taj, the Qutub, the Red Fort, Lal Qila, અથવા કોઈ ધર્મ પુસ્તક, ધર્મ સાથે સંકળાયેલી કોઈ પણ ચીજ છે ત્યાં આપણે ધ મૂકીશું, જેમ કે the Bible, the Gita, the Quran, જેટલી પણ ચીજો, the Saint, કોઈ સંત મહાત્મા છે, ત્યાં આપણે ધ મૂકીશું. ત્રીજું અને બિલકુલ સિમ્પલ, જે એક નામનો ઉપયોગ એ જ લીટીમાં આપણે ફરીથી કરીશું. માનો કે ભાઈ, this is a boy, પણ ત્યાં આપણે ફરીથી વાપરશું the boy is clever, that is a car, the car is new. જ્યારે એક નામ ફરીથી વાપરશું ત્યાં આપણે ધ મૂકીશું. Thank you.